ભાજપાના નવા નિમાયેલા એક્સિડેન્ટલ પ્રમુખ, એમને ઇતિહાસ વિશેનું તો જ્ઞાન નથી. ઇતિહાસમાં તો એમની જે વિચારધારા, એમનું કોઈ યોગદાન નહોતું, પણ એમને થોડોક હવે પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે ઇતિહાસ વાંચ્યો છે કે આ દેશની અંદર વીસ કરોડની જનસંખ્યા માટે દેશ આઝાદ થયો ત્યારે આપણે લાલ ઘઉં અમેરિકાથી આયાત કરવા માટે મજબૂર હતા, અને એ પણ કઈ રીતે ન ખાવા લાયક. અને પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર સાહેબ સહિતના મહાનુભાવોએ સતત દેશ નિર્માણ માટે કામ કર્યું, ભારત નિર્માણ માટે કામ કર્યું. એ પછી લાલ બહાદુર શાસ્ત્રીજીનો સમય હોય કે પછી ઇન્દિરાજીનો સમય હોય, હરિત ક્રાંતિનો સમય હોય કે પછી રાજીવજીનો સમય, નરસિંહરાવજીનો સમય હોય, તમામ લોકોએ ભારત નિર્માણ માટે સતત કામ કર્યું અને આ દેશને આત્મનિર્ભર અન્ન ઉત્પાદનમાં કર્યો. જે દેશની અંદર આઝાદ થયો ત્યારે વીસ કરોડની જનસંખ્યા માટે અનાજ નહોતું ઉત્પાદન થતું, આજે પંચાવન દેશની અંદર અનાજ આપણે નિકાસ કરીએ છીએ. આ ભારતીય કોંગ્રેસનું નેતૃત્વ અને આ દેશના ખેડૂતો અને કૃષિ વૈજ્ઞાનિકોની સિદ્ધિ છે એમ નહીં ખબર. એમને વાત કરી કે કોંગ્રેસે ગામ માટે શું કર્યું. આ દેશ આઝાદ થયો ત્યારે પાંચ લાખ ગામોને આજે એમાંથી નેવું ટકા ગામોની અંદર વીજળીકરણ થયું. આ દેશની અંદર તે સમયે ઉત્પાદન સોય નહોતી બનતી, આજે દેશમાં સેટેલાઇટ બને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતૃત્વ અને આપણા સાયન્ટિસ્ટોની સિદ્ધિ છે, એ પ્રમુખને નહીં ખબર હોય. અને એમને કહેવા માગું છું કે મનરેગાની વાત કરે, હા એમને સાચી વાત કીધી. ભારતીય જનતા પાર્ટીના લોકોએ, એમના મંત્રી અને સંત્રીએ, એમના મળતિયાઓએ ગરીબોને શ્રમિકો માટેની યોજના, સો દિવસના રોજગાર માટેની કોંગ્રેસના શાસનની ઐતિહાસિક યોજના, એ યોજનાની અંદર ભ્રષ્ટાચારના પાપે આજે શ્રમિકોના હાથમાંથી હકનું અનાજ છીનવાનું, એમના હકમાં એમના હાથમાં રહેલું કામ છીનવવાનું પાપ કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના સંત્રી અને મંત્રી પુત્રોએ કર્યું છે. એ કેમ એ ભૂલી જાય છે? ત્યારે હું એમને કહેવા માગું છું કે સમય મળે તો તમે થોડોક અભ્યાસ કરો. તમને વિગત ન મળતી હોય અને તમારા સમયની અંદરની તકલીફો હોય તો એ તકલીફો માટે કોંગ્રેસ ઉપર આક્ષેપ કરવાને બદલે સ્વયં ચિંતન કરો તો મને એમ લાગે છે કે સત્ય વિશે તમે થોડાક વાકેફ પણ થશો. રહી વાત, મને અપેક્ષા હતી કે રાજ્યના મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી બેઠા હોય અને બાજુમાં પ્રદેશ અધ્યક્ષ હોય, એમની સરકાર હોય તો એમ કહેત કે ટાઈફોઇડમાં ઘણા અંગે મુખ્યમંત્રીના ત્યાં શુદ્ધ પાણી આવે અને ગરીબના બાળક એ પ્રદૂષિત પાણીથી મરી રહ્યા છે, હોસ્પિટલાઇઝ થઈ રહ્યા છે. અમદાવાદ જેવા મેગા સિટીમાંથી જ્યાં પ્રદેશ અધ્યક્ષ પોતે પ્રતિનિધિત્વ કરે છે ત્યાં અઠ્યાવીસ ટકા લોકોને શુદ્ધ પીવાનું પાણી નથી. હું નથી કહેતો, ભારત સરકારનો અહેવાલ કહે છે. દેશની અંદર પાણીના બાબતના જે વોટર ઇન્ડેક્સ કહેવાય એની અંદરના જે રાજ્યોનું આવે એમાં ગુજરાતનો ત્રીસમા ક્રમાંક આવે છે. એટલે કેવી ગુણવત્તાવાળું પાણી આપી રહ્યા છે, કઈ પરિસ્થિતિનું છે એની વિશે વાકેફ થાય. મને એમ લાગે છે કોંગ્રેસે સાઠ વર્ષમાં શું કર્યું એ જે સરકારી સ્કૂલમાં ભણ્યા છે એ સ્કૂલ કોંગ્રેસના શાસનમાં બની. એમને કોલેજ કરી હશે, હું એમની ડિગ્રી નથી માગતો, પણ એમને કોલેજ કરી હશે તો એ કોંગ્રેસના શાસનમાં કરી છે. રાજ્યના મુખ્યમંત્રી જ્યાંથી ડિપ્લોમા કર્યું છે સિવિલ એન્જિનિયરિંગ, એ પણ કોંગ્રેસના શાસનમાં સ્થપાયેલી પોલિટેકનિક છે. એટલે મહેરબાની કરીને કોંગ્રેસ ઉપર આંગળી ચીંધવાને બદલે તમારા શાસનના ત્રીસ વર્ષના ભ્રષ્ટાચારના પાપે ગુજરાતનો ગામથી લઈને Gandhinagar સુધી જે નાગરિક હેરાન થઈ ગયો છે એનો જવાબ આપો તો વધુ આવકારદાયક બનશે.
ગુજરાત રાજ્યમાં જે પ્રકારની ઘટનાઓ સામે આવી છે, બાલાસિનોરમાં હોય કે ગાંધીનગરમાં હોય કે અમદાવાદમાં હોય, દૂષિત પાણીથી, વોટરબોર્ન ડિઝીઝથી ગુજરાત રાજ્યના બાળકોથી લઈ અને નાગરિકો ખૂબ મોટા પ્રમાણમાં બીમાર પડી રહ્યા છે. તેની સાથે સાથે ગુજરાત સરકારના માટેના કેટલાક આંકડા જળશક્તિ મંત્રાલયના બે હજાર ચોવીસના રિપોર્ટ મુજબ functionality assessment of household tap કનેક્શનનો report જે વર્ષ બે હજાર ચોવીસનો છે તે ચોંકાવનારો છે. ગુજરાત રાજ્યમાં એવું કહી શકાય કે તેતાલીસ સુડતાલીસ પોઈન્ટ ત્રણ ટકા જેટલા ઘરોમાં જ માત્ર શુદ્ધ પાણી આવે છે. એટલે પચાસ ટકાથી પણ વધુ ગુજરાતના ઘરો એવા છે કે ત્યાં શુદ્ધ પીવાલાયક પાણી નથી આવતું, ટેપથી નથી આવતું, એટલે કે નળથી નથી આવતું. સાથે સાથે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો વર્ષ બે હજાર બાવીસનો પણ એક ચોંકાવનારો રિપોર્ટ છે, જેમાં વોટર ક્વોલિટી ઇન્ડેક્સ ગુજરાત રાજ્યનો, તેમાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં ત્રીસમા ક્રમે છે. બીજી વાત કરીએ કે જ્યાં ગાંધીનગરની વાત છે, પાટનગરની વાત છે, ત્યાં માત્ર એકત્રીસ પોઈન્ટ નવ ટકા ઘરોમાં જ શુદ્ધ પીવા લાયક પાણી આવે છે, જ્યારે આર્થિક પાટનગર અમદાવાદમાં છેતાલીસ પોઈન્ટ એક ટકા ઘરોમાં જ શુદ્ધ પીવા લાયક પાણી આવે છે. Banaskantha અને દાહોદના રિપોર્ટમાં મુજબ તો ત્યાં તો એકે ઘરમાં પીવાલાયક પાણી નથી આવતું, તે ચોંકાવનારું છે. અલગ અલગ તેત્રીસમાંથી જે જૂના તેત્રીસ જિલ્લાઓ હતા તેમાંથી ઓગણીસ જિલ્લા એવા છે કે જેમાં પચાસ ટકાથી ઓછા ઘરોમાં પીવાલાયક શુદ્ધ પાણી આવે છે. અને આ રિપોર્ટ કેન્દ્રની જળશક્તિ મંત્રાલયનો રિપોર્ટ છે. વર્ષ બે હજાર ચોવીસનો functionality assessment of household tap connection રિપોર્ટના આંકડા છે, જે દર્શાવે છે કે કરોડો રૂપિયાના નામે, સ્માર્ટ સિટીના નામે, શુદ્ધ પાણી, પીવાલાયક પાણીના નામે ગુજરાતી નાગરિકો શુદ્ધ પીવાલાયક પાણીથી વંચિત છે તે સ્પષ્ટ થાય છે.